ભાવનગર શહેરના શિવનગર વિસ્તારમાં આવેલ એકસો એકાવન નંબરની આંગણવાડીમાં પચાસ જેટલા નાના ભૂલકાઓ ઘણા વર્ષોથી પતરાવાળી દુકાનમાં અભ્યાસ લઈ રહ્યા છે. વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ સુવિધા નહીં થતા વાલી દ્વારા જાતે જ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. શિક્ષણ પાછળ સરકાર એટલો બધો ખર્ચ કરે છે તો શા માટે બાળકોના જીવ જોખમમાં મૂકીને આવી પતરાવાળી દુકાનમાં આંગણવાડી ચલાવી ભૂલકાઓને તેમાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે તે સૌથી મોટો પ્રશ્ન છે. જો કે આ મુદ્દે મેયર અને આઈસીડીએસ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. મહિલાએ જણાવ્યું કે બે વાર ગ્રાન્ટ આવી છે પરંતુ આંગણવાડી બની નથી, તો મેયર કહે છે કે આંગણવાડીના બિલ્ડિંગનું કામ પ્રગતિમાં છે, પરંતુ એક આંગણવાડીના બાંધકામના નિર્ણય પાછળ આટલા વર્ષો લાગી જાય તે આઘાતની બાબત કહી શકાય.
નીચે બેસો. હાલો હાલો, વારના નામ બોલો. હમણાં બોલતા હતા બેટા. વારના નામ બોલો, શું બોલવાનું છે તમારે? હાલે, પ્રાણીના નામ બોલો. હાલો બેટા, કોણ બોલાવતું હતું પ્રાણીના નામ? પ્રાણીના નામ કોણ બોલાવતું હતું?
નગર વિસ્તારમાં આવેલી શિવનગર એકસો એકાવન આંગણવાડી આંગણવાડીમાં ત્યારે નાના ભૂલકાઓને આપ જોઈ રહ્યા છો. અહીંયા કેટલા લગભગ પચાસેક જેટલા ભૂલકાઓ અહીંયા આગળ છે, પણ એ આંગણવાડી નથી, દુકાન છે. દુકાનને લીધે બાળકોનું ભવિષ્ય જેને કહેવાય, ગમે ત્યારે શિયાળો, ઉનાળો અને ચોમાસુમાં બાળકો અહીંયા ઠંડી હોય, વરસાદનું વાતાવરણ હોય કે ગરમી હોય, એ પતરા નીચે આ એક પતરાવાળી દુકાનમાં અહીંયા જેને કહેવાય ને રમે છે અને ભણે છે. પણ આ લોકોની આંગણવાડીના સંચાલકે ધારાસભ્ય સુધી પણ આ વાત પહોંચાડી છે, અહીંના વિસ્તારના નગરસેવકોને પણ કીધું છે. ત્યારે એમને પણ કહેવામાં આવ્યું કે ભાઈ તમે મકાન ગોતો, જવાબદારી તમારી છે. હવે સંચાલક તરીકે આંગણવાડી વિસ્તાર એ સંભાળે છે તો એનો મતલબ એવો હતો કે બધું એને જ તે કરવાનું હોય. આ સંસ્થાની જવાબદારી ખાલી બાળકોને ભણાવવાની જ છે. પણ અહીંયા હું તો એવું કહું કે અહીં શિવનગર વિસ્તાર ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં આગળ બાજુમાં મેદાન પણ વિસ્તારમાં છે, ત્યારે આ બાળકો શાંતિથી ભણી શકે એ માટે નાનો અમથું એક આંગણવાડી અહીંયા આગળ જો બને.
શું છે?
હા, રજૂઆત કરી છે, પણ એને એમ કીધું છે આ કોમન પ્લોટમાં તમને નંદઘર કરી દઈશું એમ.
હા, તમારા નામે કાંઈ બીજી આંગણવાડી બોલાય કે એવું કાંઈ?
ના, વિભાવરીબેનની ગ્રાન્ટ બે વાર આવેલી છે, પણ મારું નંદઘર બન્યું નથી એમાં.
તમારું નંદઘર નથી બને. તમારા નામની ગ્રાન્ટ આવેલી હતી?
ના, હા, મારા નામની ગ્રાન્ટ આવેલી છે મારા કેન્દ્રની, પણ આ વિસ્તારમાં કોઈ એક નંદઘર બનાવવાની ના કે હા પાડી છે, કઈ ખબર નહીં શું પ્રશ્ન થયો, પણ મને બનાવી નથી આપેલું
કેટલા ટાઈમથી તમને બનાવી આપવાનું કે?
ત્રણ ચાર વર્ષથી.
પહેલાં તો ભરતનગર શિવનગરમાં આંગણવાડી એક મકાનમાં ભાડે રાખીને કરવામાં આવી છે. દુકાન જેવું તેની દેખાવ છે. ઉપરાંત જર્જરિત નથી અને હોય તો એની પૂરેપૂરી અત્યારે જાણવા મળ્યા પ્રમાણે તાત્કાલિક તપાસ કરાવી લેવાની છે. આદેશ આપી દીધા છે અને બાજુમાં જ કમિશનરશ્રીના આદેશથી આંગણવાડી બની રહી છે, નવનિર્મિત થઈ રહી છે. તેથી ઝડપ એકદમ જલ્દી નવી આંગણવાડી મળવાની છે.